ઓલા અગરબત્તી ચડાવી. ફુલેશ્વર મહાદેવ કી. અગરબત્તી અગરબત્તી. દેવ કી જય. અત્યારે તમને જણાવું કે આ મારા કાકા છે, તો અત્યારે તેને ફુલેશ્વર મહાદેવ આપણા fulrama ગામે જલ અભિષેક કરવાનો છે. તો junagadh થી junagadh દામો કુંદવેથી fulrama શેઠ જવાનું છે, એંસી કિલોમીટર જેટલું થાય છે. તો અત્યારે અમે નીકળી ગયા છે. હવે હવે કેટલા દિવસ પૂગીએ તો કોઈ ખબર નથી, બે ત્રણ દિવસ બે દિવસ થઈ જાય. તો અત્યારે નીકળી ગયા છે દામો કુંડવેથી, ચાલીને છે, પગયાત્રા છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી નાખજો. બાકી તો અત્યારે હવે નીકળી ગયા છે. આપણો બે દિવસ બ્લોગ તો કન્ટિન્યુ રહેશે, બન્યા રહીજો ફૂલ બ્લોગ સાથે છેલ્લે સુધી. આપણે ઈકો છે પાછળ, તો આ ઈકો આ માટે લીધો હતો. હા, અત્યારે સવા નવ વાગ્યા છે ને હજી અમે junagadhની બરાબર નથી નીકળી, હજી junagadhની અંદર છે.
તો અત્યારે કન્ટિન્યુ એક કલાક આયલા બાદ અત્યારે અમે ચા પાણી પીવા ઊભા છે. આપણે junagadh ની અંદર જ છે મધુરમમાં. તો હું નથી પીતો ભાઈ. તો આપણા મિત્રો વાં છે, આપણા બધા મિત્રો સામે બેઠા છે. હું અહીંયા પાણીનું ભરતું બેડું છે તેનું ધ્યાન રાખું છું, કેમ કે નીચે હાવ નથી મૂક્યો. આપણે પાટલું લેતા હોય એની સાથે મૂકી દીધો છે. મારા કાકા છે તે પાછળ આવે છે અને બીજા અત્યારે ચા પી છે. બધા વારા ફરતી વારા લઈએ છે, કેમ કે એક એક વ્યક્તિ કીધું તો ત્યાં સુધી ન પૂગી શકે, એટલે બધા અમે ભાઈઓ છે, કાકા છે અને બધા લઈએ વારા પછી વારા. અત્યારે મેં લીધું હતું છેલ્લે, તો અત્યારે પોરો ખાવા બેઠા છે અને ચા પાણી પી છે, માવા બાવા ને પાન માવા ને એવું ખાય છે. એક મિનિટ જેટલો પોરો ખાઈ લીધો છે અને અત્યારે ફરી અમે નીકળી ગયા છે. તો આ ઈકો પાછળ આવે છે અને બાપુ પાછળ છે, બાકી મારા કાકા છે તે આગળ નીકળી ગયા છે. હારે થઈ ગયો છે. સુખા બાપુ આપણી સાથે છે અને મનસુખ બાપુ છે. તો તેના સગાવા છે સુરત બાપુ કરીને દળવા પૂજારી છે. તો તે અત્યારે તેનું અહીંયા junagadh આ બાજુ છે એનું ઘર. તો ત્યાંથી તે ચા પાણી લેવા ત્યાં પીવા ગયા છે, કેમ કે આગળ મારા કાકા આવીને અહીંયા જ પી લીધા. તો બાપુને તે ગયા છે તો એ ચા પી આવે અને અમે અહીંયા બેઠા છે મારા કાકાને. તો કેમ કે અહીંયા આપણે સાલીને તીર્થયાત્રા હોય એટલે આમાં સાલીને પગયાત્રા કરતા હોય એટલે ચા પાણીનું બધા કહે. તો જો અત્યારે દુકાનવાળા ભાઈએ પણ કીધું છે, તો ત્યાં બે ભાઈ પીવાઈ ગયા છે. કેમ કે હું તો પીતો નથી અને જે પીવો હોય તે બોલાવે એટલે જશે જશે, કેમ કે કોઈને ના ન પાડી શકાય આમાં. બાકી તો આપણો વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. એવું થાય છે તો બે પાર્ટ કે ત્રણ પાર્ટ કરી નાખીશું, પણ ડેઈલી વ્લોગ નહીં આવે, કેમ કે અત્યારે હવે અહીંથી અમે પગયાત્રા પૂરી કરીશું, ત્યારબાદ ત્યાં પૂગશું, પછી બધે વ્લોગ ભેગોથી એકસાથે અપલોડ કરી, કેમ કે બાકી આ અમે નાઇટમાં પણ હાલવાનું કામ ચાલુ રાખશું, એટલા માટે વ્લોગ એડિટિંગ કરવાનો ટાઈમ તો નહીં આવે. તો છેલ્લે સુધી બન્યા રહીજો. તો અત્યારે સવા અગિયાર થઈ ગયા છે અને અમે અત્યારે નીકળી ગયા છે પાછા ચા પાણીનો સ્ટોપ ફૂલ સ્ટોપ મારીને. હવે તો ક્યારે હવે પાછો સ્ટોપ લાગે તે તો કંઈ ખબર નથી, હવે કલાક પછી જ લાગશે એ તો ફાઇનલ છે. તો રમેશભાઈને અત્યારે અત્યારે ફોટા પાડી લીધા છે દાદા, બધા એવું બધું કામ કર્યું છે. અત્યારે ઘડિયાળમાં બાર વાગી ગયા છે અને આપણે સમય સામાન્ય વય હોસ્પિટલ છે ત્યાં અત્યારે પાછો પોરો ખાધો છે. તો બાકી અત્યારે અહીંયા દુકાન છે ત્યાં ચા પાણી ને એવું બધું પી છે, પાણી પાણી પી લઈએ. બેડું અહીં છે અને હજી બાપુ ને મારા કાકા ને ત્રણ પાછળ છે હજી, હવે જોતા છે.
કઈને ઘડીક વાર મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ, કેમ કે ચાર્જિંગ થોડુંક જ છે. તો કરી લીધો છે આપણે સફરજનને આજે રઈક છે, એટલા માટે khedutputra હોય એ બધા રહેતા હોય. તો અત્યારે સફરજન ખાધા અને મેં અને મારા કાકા આવે ને વેફર ને એવું બધું ખાધું.
ખવાય જ નહીં એમ કહેવાય નહીં, કેળાનું
તો બાકી તો અત્યારે હવે અમે આગળ નીકળશું.
મારું કેમાં મેં ક્યાં ખાધું? મારું નામ ક્યાં? હું તો રહ્યો.
કાકાને ઘડીક વાર પોરો ખવડાવવાનો હતો તો ખાઈ લીધો છે તેને. બાકી અહીંયા આ દુકાને મોબાઈલ ચાર્જ કરવાનો હતો તો તે પણ થઈ ગયો છે. એસી ટકા અત્યારે બેટરી થઈ ગઈ. બાપુને બેઠા છે. બાકી અત્યારે માવાને અમારી સાથે છે બનાવવાનું બધું, એવો સામાન તો બધું સાથે લઈ લીધો છે. હમ સંપલા પહેરી લીજો. અત્યારે મારા કાકા હવે આપણે જલ લઈ લીધું છે, તો હવે અત્યારે અમે નીકળીએ હાલીને. અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે. બાપુ મોઈ રીકો જાય છે અને અમે પાછળ પાછળ આવેલા જઈએ. રમેશભાઈને છે તેના ફૂઈના છોકરા આવ્યા છે, તે અહીંયા vanthali રહી છે, તો અમારા માટે શરબત લઈને આવ્યા છે.
હાલે બાબુ, હાલે આવી શરબત લેવાય જાઓ.
તો અત્યારે અમે બધા પોરો ખાઈએ અને શરબત ને એવું બધું પીએ. તો આપણે અત્યારે બે અઢી કિલોમીટર જેટલું પાછું હાલી ગયા. અત્યારે બાપુને શરબત પીએ અને મારો ગ્લાસ પણ ભરાય છે અત્યારે.
તારો ભરા હે નહીં, હું તો લઈ જાય કોઈ નહીં.
તો હું બ્લોગ શૂટ કરું એટલે મારા કાકા જરીક ગરમ થઈ જાય છે.
હું એટલે આ દેવું ને શરબત જ.
આપણું શરબત આવી ગયું.
મોબાઈલ નાખી હાથમાં આવ્યો ને તો
તો ચાલો, આપની અગરબત્તી પ્રગટાવી છે,
તો શું કરે?
ધૂપ અગરબત્તી છે આ.
લે લે બાપુ.
તો અત્યારે આની સ્મેલ એટલે વાત જ અલગ છે કઈ.
અરે અરે, થોડો થોડો ઘરે એમ કઈ હાલે. અરે અરે,
સરખીના જે થંભ જાય છે તમે જોઈ શકો છો આગળ, અને હજી પાછળ પણ આવે છે. અને અત્યારે મારા વિજય કાકા વેડું લીધું છે, મેં આગળ લઈ લીધું છે. સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટ યાર્ડ પૂગ્યા છે અત્યારે અમે. તો અત્યારે બે વાગી ગયા છે ફીટો ફીટ, અને અડધી કલાક પછી પાછો વિરામ લીધો છે અમે. અને અત્યારે અમે ત્રણેય છે અને મારા કાકાને તે પાછળ છે હજી થોડાક, સુખા બાપુને પાછો કાકો આગળ છે, પછી કાકા છે તે જો દૂર જો આવે છે, દેખા થાય છે જીવા તેવા. સહજાનંદ સ્વામી ગુરુકુળ vanthali ત્યાં પૂગ્યા છે આપણે.
આપણા ગામના બે વ્યક્તિ છે તે junagadh ગયા હતા, અત્યારે આવ્યા છે. પરમાર હિતેશભાઈ અને એક ભાઈ વાં છે બેઠા. અમારા સગાવાલા હોય તેને ખબર પડે તે આવે, એવું બધું હોય. કેમ કે junagadh એટલે સાઠ થી સિત્તેર કિલોમીટર જેવું થાય છે. ફોટોશૂટ ચાલે છે. તો અત્યારે બે ને તેત્રીસ થઈ છે ને અમે નીકળી ગયા છે અત્યારે પાછા. કાકા હવે અત્યારે લીધું છે બેડું, તો એ આગળ છે, ઈકો પાછળ છે હજી. એમાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ, જેમ કે કેમ કે બધાને મોબાઈલ ચાર્જિંગમાં મૂકવા પડતા હોય, થોડું થોડું બધાને ચાર્જિંગ કરવા દેવું પડે. કેમ કે મેં તો પાવર બેંક પણ લીધું છે, પણ એમાં થોડીક સ્લો ચાર્જિંગ થાય છે. બાકી અત્યારે તો નીકળી ગયા છે. આજે નજારો બહુ મસ્ત છે, ફોટા પાડવાની બહુ મજા આવે છે. vanthali પૂગી ગયા છે. તો અત્યારે બધા અમે એક સાથે થઈ ગયા છે, કેમ કે ગામ આવે એટલે વાહા મોર ન રહીએ, એક સાથે રહીએ.